અમારા અમારા મોદી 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 ઓંધરા ઓંધરા થઈ ગયા અને આજે એમને કાલે પેલા બોલ્યા રાહુલ ગાંધી માટે અને સફાઈ આપણે આપવાની એટલે તમે એને પપ્પુ કીધો મનબુદ્ધિનો નો બાળક કીધો અમે કશું કીધું અમારે હું લેવા દેવા ભાઈ

લોકો જેટલા દાવ રમવા જાય છે ને બધા ઊંધાટ પડે છે આ જેટલા દાવ રમ્યા છે